ભાઈ ભાઈ બુંદી નાખી બીજું
એ જીવ તલ વલ થાય જો સુધી તના ના ભાળું, જગત પાડવા મથી રહી તું આ ભલે અડાડું. જીવ તલ વલ થાય જો સુધી તના ના ભાળું, જગત પાડવા મથી રહી તું તો જમો બે હાડું. હે તારું તપતું ધર્મ અભિમાન ન પોખું ના દે, જુગે જુગના ઝૂંપડા તું તારી હથેળી મોરા કે. આ કાળજાની તારું નીડું વડી તારા હું તાકે. એ જીવ તલવલ થાય તો હુધી તના પાડું, જગત પાડવા મથી રહી તું આ ભલે અડાડું. જીવ તલવલ થાય જો સુધી તના પાડું, જગત પાડવા મથી રહી તું તો જમો મે હાડું. હે અમે મઢમાં પગ મેલીએ, સીધી અંતરમાં જઈ પોકે, મારા હકનું મારા લાભનું આગમય અમર જોને મોકે. આ નાભીને તારું નીડું વડી વડી અખત હું મુતાકે. આ નાભીને તારું નીડું વડી વડી તારા હું મુતાકે.
થોડી કમ્પ્લીટ થઈ ગયું. બધોને બધોને મટી દાવું કરી હો ભાઈ, મટાડી દો, ગેરંટી છે, મટાડી આલે. દોયડો કરી આલો, ફેર પડી દઉં કરી આલો. વિશાલભાઈ ભગવાન મેળા એક દાડો માતા હું સારું કર.
અને ભાઈનું એવું કહે છે, હું ધંધો ઘણો કરું છું પણ કોઈ બચત થતી નહીં.
નહીં, કોઈ વસ્તુ જ નહીં.
નવો કે છે.
બચત થાય, શાંતિ પડે, વિઘન બંધ થાય.
હા માં.
જે માતા કે ભૂરવાની તૈયારી ખરી ને તમારી?
હા, ખરી.
શમ ગળ ભેળાવા માંડ્યું છે, દેવમાં ભાગ પડવા માંડ્યા છે, કુણ કનું એવું ખબર પડતી નહીં હાલ. એટલે હાસો ન્યાય આવતો નહીં, ભુવા તમારા અડા કાઢતા નહીં તમારા ઘરના. એટલે સેમકથી ભેગું કરી આલું એ મારું વગાની જવું વખત માતાનું કહેવું છે. હું શીખો તો કદાચ તમારું કોમય કરી આલું અને તમારું કદાચ કોમય થઈ જાય અને તમને ટેકો કદાચ મળે અને હું દેવ કદાચ ટેકો આલું, રિઝલ્ટ મળે, તો આ વાતમાં ઊભા રહી જે જે પૂરું પાડવાનું. સાહેબ ગુનો અને ભૂલ કોઈને સોળા નહીં. કેટલા વખત જાતર કરી મંદિરના થાળા
તમને કે મંદિરના થળે જાતર કેટલા વખત કરી?
નહીં કરે, નહીં કરે.
શેમ નહીં કરતા? તે બધાની મોનતા વાળી ઊભી છે તો કરો.
માતા કેવું કે છે કે તમે મોનતાઓ બધી મોની છે ઘણીએ થળ તમારો કોમ થયો હોય ના થયો બે નંબરની વાત, પણ કેમ જાતર નહીં કરતા એમ?
એક માનતા આપણે બાકી એમાં બાય માની હતી, વાઈફ થતી અને હાકર માની હતી, રોમાપીની હાકર કરવાની હતી, કરાવવાની. બીજી માનતા આ સમય જતો રહ્યો.
સમય જતો રહ્યો, સમય જતો રહ્યો. ગન્નાદેવની ઉઘરાણી આવીને ઊભી રહી ગઈ.
Hello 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 hello
માતા કદાચ મારી માનતા ઊભી છું, હું જાતરો રખડાળી માતા છું,
બીજી વાર
એટલે પૂરી કરજો, હું ઉગાની રહું કહું છું.
3.25 વર્ષનો છોકરો હે, પપ્પા મમ્મી કાકા બોલે, સમજે બધું, બીજું નહીં બોલતું.
મારી 3 વર્ષનો બાબલો છે, પણ મમ્મી પપ્પા બોલો, બીજું કોઈ બીજું બોલી શકતો નહીં.
3.25 વર્ષ સમજે બધું, આપણે મમ્મી વસ્તુ.
એ છોકરો બોલતો થઈ જાય, એનું બોલતો કરું. જાતરની વાત નક્કી કરી આલ્યો, માતાના દિવસ ન્યાય પડે વ્યવહાર બતાવી આલ્યો. આજથી મને ધંધામાં પૈસા વરખાઈ આવે. મારું બોલ્યું તમે ક્યાં મહિના મારું રિઝલ્ટ મળ્યું, છોકરા મહિના ફોરવામાં ફેર પડ્યો તો મારા વેળા હું બોલી હતી. થળા બે બાજુ બે દેવના રખા તો ન્યાય પડી ગયો. શેધી શો થાય તારી સાબડીવાળી સાથે માટેવાળી સાથે હું માતા શો ઊભી રહું. આ દેવના પણ મેળવી પણ કોમ કરેલો, આ માતા તમારો હાથ જલી પડા તારે અને તમે કગરી પણ તમારું હપાળું કરીને બહાર કાઢ્યું એ દર ન્યાય. આટલું પૂરું કરજો હવે તો બોલતો ધંધા પાણીમાં સારું.
hello hello.
હો ના આવો આવો આવો.
કે જેનો ઘર ફૂટે ઘર જો હોય, જેનો ઢોરાઈ જ્યું હોરાઈ જ્યું હોય, ઓમાં જે હવારે ખાધ્યું હોય તો જ ન હોજે ખાવાની વેળા ના હોય. પણ જેના દુનિયો શકન લેતી ના હોય, કે જેના જેના માં ભર વેળા દુબરી હોય, કોઈ સુખનું રોવા કોઈ દુઃખનું રોવા, પણ જે વઘાર મારી અખત ના ધોમે એક વાર ધક્કો ખાય એને દુનિયામાં ચોય રવિવાર મંગળવારે ધક્કા ખાવાના વારા ના આવો. માં કે કોઈ રૂપિયે સુખી હોય, પણ રોજનું એક અંજીસર લેવાનું હોય તો એ રૂપિયોનું સુખ કશા કોમનું ના કહેવાય. બા અરરમાં કહેવાય છે, પણ રૂપિયા એ અમીર નહીં હોય તો ચાલશે, પણ ભોણ ભાવ વગણા આયા હોય ને આવકારો મળી જાય, મહેમાન પરોણું ચા પાણી વારું કર્યા વના જાય નહીં એવું રાખજે બોલ. મારી નરેશ ભુવાની દશરથ કાકા મારી અખત આજે વાતે વડી છે. ઈ ઈ ઈ ઈ વાહ.
ચાલો ભાઈ, ભગવાન હવનું પૂરું કર, મારા દેવનો ટેકો. ટેકે ટેકે કોમ કરું છું, સમય સમય બોલે પડું છું, એ મારા શિકોતરના ભગવાન કહીશ.
હું કહું હવે મારી આ ઘર ધણીને તારી મેં મમતા માની હતી. આ ભાઈને 11,000 રૂપિયા આપવાના તો પાછી હાલ તો હવે કીધું મારી આવશે તો અડધા પૈસા તને આલે, પણ પૈસા આલી દે. તો ધણીએ પૈસા આલી દીધા. મારી જે મોની હતી તારે
તમારે જે મોન્યું અબુન તમારે કરવાનું.
એમાં તો બાલા થઈ
હાલે અમર શિવાના જે હોય એવા આપણે શું
મારી આવી હોય મોના તે મેં ક્યાં ઈવન આયા ને ઈવન કીધું તારા થવા તારા વાળા મને
એ જ થડા કીધું હોય એ વાત કરો. વિશાલ ભાઈ, જે વાનો માનતા નહીં વાનો ભાવ મારા કોઈ તો ના આવે.
મારી બાબલો છે એક મસા
કોણ સર?
મને બાબલાનો મસા થઈ ગયો મસાન તકલીફ
મટાડી દે મસ્ત ને
કમ્પ્લીટ હા, મારી બાયરી થોડું ઓછું બોલતું થાય છે.
ટગવા કરે છે. જે કલા.